પરસોત્તમ રૂપાલાના વધુ એક નિવેદનથી મામલો ગરમાયો છે, ત્યારે ક્ષત્રિય સમાજ અગ્રણી અને કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે.
પરસોત્તમ રૂપાલાના વધુ એક નિવેદનથી મામલો ગરમાયો છે. ક્ષત્રિય સમાજ અગ્રણી અને કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડનું નિવેદન. મોદીજીએ રૂપાલાને એલ ફેલ બોલવાની ના પાડી છે, છતાં ગતરોજ રૂપાલાએ પોતે પ્રકાશ્યું નિવેદન કરતા કહ્યું કે ફાનુસ બનકે જિસકી હિફાજત ખુદા કરે. રૂપાલાએ 12 વર્ષ ભગવાનને યાદ કરી ખુદાને યાદ કર્યા. એમનું મોહમ્મદ ઘોરી સાથે કનેક્શન છે કે કેમ તે ચેક કરવું પડે. તેઓ રામ રાખે તેને કોણ ઝાંખે તેવું પણ બોલી શકતા હતા. રૂપાલા કુંશના વંશજ છે તો રામ કેમ યાદ નથી આવતા? રામના નામે વોટ માંગવાના અને વાતો ખુદાની કરવાની. 2 દિવસ બાદ જે ક્ષત્રિય સંમેલન મળશે પછી જોવા જેવી થશે.
જે પેટમાં હોય ને મોંમાં આવે. આ ભાઈ એરપોર્ટ પર ઉતર્યા ત્યારે બહુ હસતા હસતા ઉતર્યા હતા. સાહેબે એમને સમજાયા હતા કે આ સોરો શાયરી બંધ કરી દેજો. તો એ ભાઈ મોંમાં જે હતું એ તો નીકળી ગયું એમને, બરાબર છે. એમને ખુદા યાદ આવ્યા, બરાબર છે, કે આ બુઝાએગા જિસકા, આમ કરીને કે ખુદા માટે બોલ્યા. એનો વાંધો નથી, આપણા માટે સર્વધર્મ સમભાવવાલા છે, વાંધો કોઈ નથી. પણ મને કે કોઈ પણ કોઈને ગમે ત્યારે કોઈ તકલીફ હોય ને તો પોતાના ઈષ્ટદેવ, પોતાના માતા પિતાને યાદ કરે. આ તો એમના ઈષ્ટદેવ ખુદા છે એ ગઈકાલ બોલ્યા. એમને 500 વર્ષ નીકળી ગયા સમગ્ર ભારત વર્ષને, અને 500 વર્ષ પછી જ્યારે રામ મંદિર બન્યું, સમગ્ર વિશ્વ એનો મહોત્સવ મનાવતા હોય અને જ્યારે દરેક દરેક ભારત કા બચ્ચા બચ્ચા કહેતા હોય જય શ્રી રામ બોલેગા, બરાબર છે. અને અમે તો ક્ષત્રિય સીધે સીધી સીધા લીટીના વંશજ છીએ અમે, શ્રી રામચંદ્ર અને કૃષ્ણના. ત્યારે આ ભાઈએ એવું કહેવું હતું કે રામ રાખે અને કોણ ચાખે. આ ભાઈ ખુદા ઉપર ગયા એટલે બધાને ખબર પડી ગઈ. મેં ભૂતકાળમાં ગયા અઠવાડિયે જ કીધેલું કે આ ભાઈનું જોઈ લો, કદાચ ઔરંગઝેબ સાથે કે પેલા એની સાથે સીધે સીધું કનેક્શન તો નથી કંઈ. આ કનેક્શન નીકળી આવ્યું, મોંમાંથી વાત એમને જે બોલવું હતું એ બોલી દીધું. પ્રજાને ખબર પડી ગઈ કે આ ભાઈ ખુદાવાલા છે, આ શ્રી રામચંદ્રવાલા નથી. વધારે સર્ટિફિકેટ હવે પ્રજા આપશે.